વાપીમાં આવેલ જૈન યુવક મંડળ અંગ્રેજી માધ્યમ શાળા અને P.M.M.S પ્રી-સ્કૂલ દ્વારા 2 દિવસીય વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના 700 જેટલા વિદ્યાર્થીઓએ 102 જેટલા પ્રોજેક્ટ બનાવી પ્રદર્શનમાં મૂક્યા હતા. શાળાના મેનેજમેન્ટ, આચાર્ય, સ્ટાફ અને વિદ્યાર્થીઓની મહેનતથી તૈયાર કરેલા વિવિધ પ્રોજેક્ટનું વિજ્ઞાન પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઇનોવેશનની થીમ હેઠળ આયોજિત આ વિજ્ઞાન પ્રદર્શનના ઉદ્ઘાટન સમારોહમાં જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર રાજશ્રી ટંડેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ એક્ઝિબિશનમાં શાળા ટ્રસ્ટીઓ, શિક્ષકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઘણી બધી સંસ્થાઓ દ્વારા આજે જૈન યુવક મંડળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા સ્ટીમ એક્ઝિબિશન એટલે કે સાયન્સ એક્ઝિબિશન જે રાખ્યું છે, એક ઇનોવેશન જે પ્રકારના, તો આવા એક્ઝિબિશન્સ રાખવા જોઈએ કે જેથી બાળકોની અંદર જે કંઈ પણ પ્રતિભા છે એને જોવાનો મોકો મળે, એને બહાર કાઢવાનો પણ મોકો મળે. તો આવા એક્ઝિબિશનો છે કે એન્યુઅલ ડેઝ છે કે આ બધું જ વિદ્યાર્થીની પ્રતિભા ખીલવવા માટેનું છે. તો આવા આયોજનો દ્વારા સર્વાંગી વિકાસ બાળકોનો થઈ શકે છે અને આટલા જ માટે જે સંસ્થાઓ આવી રીતે કરી રહી છે અને મારો પણ ઉપસ્થિત રહેવાનો એક જ ઉદ્દેશ્ય છે કે આવા બાળકોને પ્રોત્સાહિત કરી શકીએ, તો એટલા જ માટે અમે પણ ઉપસ્થિત રહીને બાળકોને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કરીએ. નવી શિક્ષા નીતિનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ રહ્યો છે કે જે એવા માનવી બનાવવાનો કે જે તર્કબદ્ધ રીતે વિચાર કરી શકે, એ પ્રમાણે કાર્ય કરી શકે, એવો માનવી કે જેની અંદર હિંમત હોય, કરુણા હોય, સહાનુભૂતિ હોય, લવચિકતા હોય, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ હોય અને સર્જનાત્મકતા હોય. તો આ બધું જો કરવું હોય એટલે એનો મતલબ કે એક એવો માનવી કે સર્વાંગી વિકાસ સાથેનો, તો આ એનો ઉદ્દેશ્ય છે. અને સાથે સાથે બંધારણનો પણ ઉદ્દેશ્ય છે કે એક સમાવેશન લાવે. તો નવી શિક્ષણ નીતિનો જે અત્યારે છે એમાં આ તમામ બાબતોમાં એટલે વિદ્યાર્થી સર્વાંગી વિકાસ થઈ શકે અને એના પર વધુ ભાર મૂકવામાં આવી રહ્યો છે. અને એટલા જ માટે અભ્યાસક્રમ પણ એ રીતે બદલાયો છે, પરીક્ષા પદ્ધતિ પણ બદલાઈ છે અને આ બધી પ્રવૃત્તિઓ એ એનો જ ભાગ છે. કારણ કે હવે વોકેશનલ એજ્યુકેશન અંદર તો સ્કિલ એજ્યુકેશન પર ઇમ્પોર્ટન્ટ ભાર અપાઈ રહ્યો છે અને એટલા જ માટે સીબીએસઈ સ્કૂલોમાં પણ ઘણા બધા ટ્રેડો શરૂ થયા છે. ગુજરાત બોર્ડની શાળાઓમાં પણ 9થી 12માં ટ્રેડો શરૂ થયા છે. એટલે છેલ્લા 4 વર્ષથી અને 2025-26 સુધી તમામ શાળાઓની અંદર વોકેશનલ એજ્યુકેશન શરૂ થાય એ પણ, એટલે બાળકની અંદરની પ્રતિભાની સાથે સાથે જે વિકસતો જતો આપણો દેશ છે અને ગ્લોબલી જે રીતે વિકાસ થઈ રહ્યો છે, તો એ જગ્યાએ આપણું બાળક પહોંચી શકે, સક્સેસફુલ થઈ શકે. અને એટલા જ માટે ફક્ત શૈક્ષણિક નહીં પણ એક્સેલન્સી પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. તો નવી શિક્ષણ નીતિ આ બધી બાબતો છે અને એનું જ ઇમ્પ્લિમેન્ટેશન દરેક શાળાની અંદર હવે થઈ રહ્યું છે.
922 સ્ટુડન્ટ છે. નર્સરી અને જુનિયર 12th સ્ટેન્ડર્ડને છોડીને દરેક બાળકે ભાગ લીધા છે. 700+ સ્ટુડન્ટ છે, 102 પ્રોજેક્ટ છે અને જેમ બેને કહ્યું તેમ આઇન્સ્ટાઈનની જે ત્યાંથી એઆઈ સુધી, અને અમારા બાળકોએ 12 રોબોટ બનાવ્યા છે જાતે કોડિંગ કરીને. એ ખરેખર ઇન્ટરેસ્ટિંગ છે. અમને પણ જ્યારે બાળકોને અમે જ્યારે સાયન્સ ફેરનું વિચાર્યું હતું, એન્યુઅલ ડેની રિપ્લેસમેન્ટ વિથ સાયન્સ ફેર, ત્યારે અમને પણ ખ્યાલ નહોતો કે બાળકો આટલા બધા ઉત્સુક હશે. એટલે ખરેખર જો આપણા ગાઈડન્સ, શિક્ષકનું માર્ગદર્શન હશે તો બાળકને આપણે ક્યાંથી ક્યાં લઈ જઈ શકીએ છીએ. જ્યારે 700 બાળક ભાગ લેતા હોય એટલે એમનામાં કંઈક અને કંઈક છે. It is been seen and it is been imbibed there. So it is our duty that we have to bring it out from them. So really today if you'll see the science fair, you'll enjoy it. There are working models are there, stagnant models are there, AI is being used, coding is being used, magic shows are there, as well as gaming shows there, mathematics is there. So totally we have covered STEA. Totally it has been covered. STEM is totally been covered in this exhibition. I'm really thankful for that.